નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝામાં નીચો ભાવ અને ઊંચો ભાવ. ઊંઝા ચાર હજાર સો રૂપિયાથી તે છ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી, થરાદ ચાર હજાર આઠસોથી તે છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી, વારાહી પાંચ હજારથી તે છ હજાર સિત્તેર રૂપિયા સુધી, દિયોદર પાંચ હજાર સો રૂપિયાથી તે છ હજાર બસો ને એંસી રૂપિયા સુધી, પાલીતાણા બે હજાર ચારસોથી તે ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા સુધી, જામખંભાળિયા પાંચ હજાર સિત્તેરથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, હળવદ પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી, પોરબંદર પાંચ હજારથી તે પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, ધાંગધ્રા ચાર હજાર નવસો પચાસથી તે પાંચ હજાર છસો રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર બસો રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર સાતસો પાંચથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, જામનગર ત્રણ હજારથી તે પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, જસદણ ચાર હજારથી તે પાંચ હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી તે પાંચ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર પાંચસો સાઠથી તે પાંચ હજાર છસો ને એંસી રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર સાતસો નેવુંથી તે પાંચ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી, અમરેલી ઓગણીસોથી તે પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, જુનાગઢ પાંચ હજારથી તે પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, ડીસા પાંચ હજારથી તે પાંચ હજાર ચારસો રૂપિયા સુધી, શિહોરી ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા સુધી, કડી પાંચ હજારથી તે પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, જેતપુર ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર બસો રૂપિયા સુધી, જામજોધપુર ચાર હજાર ચારસોથી તે પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજારથી તે પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, કાલાવાડ ચાર હજાર આઠસો પચાસથી તે પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર પાંચસોથી તે ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, ચોટીલા ત્રણ હજાર પાંચસોથી તે ચાર હજાર સાતસો રૂપિયા સુધી, ભેંસાણ ત્રણ હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી, પાટડી ચાર હજાર નવસોથી તે પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.